પીઠડમાએ શા માટે તેના પિતાને કહ્યું કે અમે ધરતીમાં સમાઈ જઈશું? સોયાબાટીએ નિંદ્રામાં અદ્ભુત ચમત્કાર જોયો. આ ચમત્કાર એવો હતો જાણે જગદંબા પોતાની સામે આવીને ઊભા હોય અને પોતે ડરી ગયા. હે આપા, તમે ડરશો નહીં, હું તમારી દીકરી પીઠડ છું. અમે જોગમાયાના અવતાર રૂપે સાત બહેનો તમારે ત્યાં અવતરીશું. મારા પછી તમારે ત્યાં છ બહેનો અવતરશે. અમે સાતે બહેનો બ્રહ્મચર્ય પાળી મંદિરે પૂજાઈશું. જે જે ઠેકાણે અમે રમણ કરી પરચા પૂરીશું તે તે સ્થળ અમારા નામથી પ્રસિદ્ધ થશે. પણ જ્યારે તમારા મોઢેથી અમારા અવતારની વાત બહાર પડશે ત્યારે અમે પૃથ્વીમાં સમાઈ જઈશું. આપા, તમે મૂંઝાતા નહીં, મારું દુઃખ તમને નહીં પડવા દઉં. તમો માલઢોર હાંકી ઉત્તરાદી દિશા ભણી જજો. ચોથા નેસે ખડ પાણીની બહોળાશ હશે, ત્યાં જ વસવાટ કરજો. મારી આજથી નિશાની રૂપે તમારા ઓશિકે લાલ રંગની લોબડી, છેડે ચાંદીના ઘૂઘરા હશે. આકાશવાણી બંધ થઈ. સવાર પડ્યું. સોયાબાટી જાગ્યા. જાગીને સપનાની વાત યાદ કરી. તેણે ઓશિકે જોયું તો લાલ રંગની લોબડી, ચાંદીના ઘૂઘરાવાળી કામળી નજરે પડી. સોયાબાટીએ બે હાથ જોડીને વંદન કર્યા. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.